ફોન કરી જોવો ને તો ખ્યાલ આવે. ક્યાં કહેના ચાહતે હો? ચૂંટણી માટે ને મંગળસૂત્ર તો મારા કામના પડે.
સવારે તમે ચૂંટણીની મિટિંગ માટે અને ઇલેક્શન ડ્યુટી માટે જ્યારે નીકળ્યા ત્યારે ઐશ્વર્યા રાય જેવા તૈયાર થઈને ગયા હતા અને અત્યારે તમે જ્યારે પાછા આવો છો ત્યારે ભૂલ ભૂલૈયાની મંજુલિકા જેવા તમારો હાલ થઈ ગયો છે. તો તમે વર્ણવો કે તમારી ઇલેક્શન ડ્યુટી કેવી રહી?
ફાઇનલી સંઘ છે એ દ્વારકા પહોંચી ગયો છે અને પંદર કલાકની ડ્યુટી કર્યા પછી હું ઘરે આવી છું. અને આ મારા ગળામાં જે તમે બ્લુ કલરનું મંગળસૂત્ર જુઓ છો, ચૂંટણી I card છે. અને એમ કહું ને કે આખા વર્ષમાં એક જ વાર એવો વિચાર આવે કે આની કરતાં નોકરી ન કરતા હોત તો સારું. કારણ કે ચૂંટણી પ્રક્રિયા આવે ને એટલે પહેલાં તો બે ત્રણ દિવસ આપણે મિટિંગો ને આન તે ભરવી પડે, પણ ખાસ ચૂંટણીનો દિવસ છે એનો અનુભવ કહું તો વહેલા સવારે પાંચ વાગે તો નીકળી જ જવું પડે અને સાડા પાંચે તો મોડામાં મોડું સાડા પાંચે પહોંચી જ જવું પડે છે. અને એમ કહું તો ચાલે કે વહેલા નીકળ્યા હોય એટલે આપણને કાંઈ ખાવું પીવું ગમે નહીં. અને ત્યાં ગયા પછી જમવાનોય, હું એમ કહું તો ચાલે કે જમવાનોય ટાઈમ નથી રહેતો. આજે આખો દિવસ મેં એક ફરાળી ચેવડા ઉપર કાઢ્યો છે, કારણ કે ઘણો નાસ્તો ને બધું ભેગું હતું, પણ જમવા માટેનો ટાઈમ રહેતો નથી. અને અને સતત આખો દિવસ સાયરનના અવાજથી કાનના ઢાંક પડી ગયા છે. અને સાહેબ કહેતા હતા એવું જ થાય છે કે સવારે આપણે ઐશ્વર્યા રાય જેવા તૈયાર થઈને ગયા હોય ને પાછા આવીએ ને ત્યાં મંજુલિકા જેવા થઈ જઈએ છીએ. તો આખો દિવસ આજે સતત બિઝી જ હતા અને ફોન કે કાંઈ યુઝ નહોતો થા કરવાનો, એટલે એમ કહું તો ચાલે કે હું કાલ રાત્રે મારા દીકરા હારે વાત થઈ હતી તો હું અત્યારે છે કે એને મળી છું. અને કોઈના ફોન કે કાંઈ મેસેજ કે કાંઈ પણ જાણવા મળે નહીં. અને બીજું મેં ખાસ મને તો ચૂંટણીમાં એ વિચાર આવે કે દરેકના વિચારો અલગ હોય છે અને આમ તુંડે તુંડે મતી ભીતી એના જેવું થયું છે કે માણસો છે ને એને આપણને જાણ જાણવા મળે હો. કેવા કેવા માણસો આવે ને એ કેવું કેવું વર્તન ઘણીવાર તો કરતા હોય છે. તો ચૂંટણી પ્રક્રિયામાં આપણને ઘણુંય જાણવા મળે છે.
પણ મારું કહેવાનું તો એટલું જ છે કે મતદાન કરવું ખૂબ જરૂરી છે અને યોગ્ય નેતાને પસંદ કરવો અને એને જીતાડવો પણ આપણી ફરજ છે. કારણ કે જો એ સક્ષમ હશે તો આપણું ગામ, આપણું શહેર બધુંય સરસ મજાનું રળિયામણું બનાવશે અને ઘણી મુશ્કેલીઓમાંથી પાર પાડશે. એમ કહું તો હાલે કે આજે આખો દિવસ વાદળી બટન ને પીળું બટન ને હા ડાબો હાથ આપો ને આંગળી આપો ને આવું બધું બોલી બોલીને હું તો થાકી ગઈ છું. હવે મારી કેપેસિટી પૂરી થઈ ગઈ છે, મંજુલિકા જેવી જ થઈ ગઈ છું હું. હવે એમ થાય છે કે જમવું નથી, સુઈ જ જવું છે. પણ આજ આખો દિવસ તમારે કોઈની હારે વાત નહોતી થઈ એટલે એક વિડીયો તો બનતો જ હતો. સાહેબ કંઈક ખાવા પીવા દાન કરો તો સારી વાત છે. આજે ઘણોય નાસ્તોય હતો, પણ શું કરવું, ટાઈમ તો હતો નહીં નાસ્તો કરવાનો, એટલે આખો દિવસ ભૂખા જ કાઢ્યો હોય. હવે કોઈક ખાવા પીવા દે તો મહેરબાની તમારી. અને આજ આખો દિવસ બિઝી ગયા, પણ આમ ચૂંટણીમાં એમ કહું તો હાલે કે આમ મજાય આવે અને આમ ઘરથી દૂર, બાળકોથી દૂર રહીને એટલે આમ થોડુંક કં બાળકો તો એમ કહે છે કે કદાચ ઘરે હોત તો તું આખો દી ખીજાતી જ હોત. તો સોરી, બાળકોથી નહીં પણ હું મારા ઘરવાળાથી આજ આખો દિવસ આઘી હતી, એનું મને બહુ જ દુઃખ થતું હતું. તો અત્યારે બે મને મળી ગયા છે એટલે હવે હું મારું ખીજાવાનું પાછું ચાલુ કરું છું. મારા વગર ખીજાય કોણ ઘરમાં, બોલો? કેટલી મને યાદ કરી કે તારી વગર અમને ખીજાત કોણ એમ. પણ અત્યારે ખીજાવાનું જરાય તેવડ રહી નથી. એટલે
તો બ્રાઉન.
આપણે આમ તો રાજ્ય સરકારના કર્મચારી છીએ, પણ જ્યારે વર્ષમાં બે વાર ચૂંટણી આવે છે ને ત્યારે હું તો કહું બે દિવસ ચૂંટણીના હવાલે અમને કરી દે છે. મેં કીધું એમ કે કાલે તે હું આખો દિવસ ચૂંટણીની મિટિંગમાં હતી અને આજ સવારથી જ ચૂંટણીના કાર્યક્રમમાં હાજર થઈ ગયા હતા કે બે દિવસ સુધી અમે અમારા ઘરવાળાને કે અમારા દીકરાને પણ મળી શકતા નથી. અને હવે આ બધો સોશિયલ મીડિયાનો જમાનો આવી ગયો એટલે ફોન પણ યુઝ કરવાના હોતા નથી કે આપણે એક મેસેજ પણ કરી શકીએ કે દીકરા તું જમ્યો કે નહીં, કે સાહેબ ઓલા કપડાં બહાર હુકાણા એ લઈ લીધા કે નહીં. એને મુક્તિ આપી દે સરકાર બે દિવસ. આમ તો સાહેબ માટે આ દિવસ સારો કહેવાય, બે દિવસ મારાથી એને મુક્તિ મળે. આમ એને વેકેશનમાં એક દિવસે મળતો નથી.
આમ રાખ મારી સામે કેમેરા. હું તો કહું કે દરરોજ આવી ચૂંટણીઓ આવી જોઈએ, એટલે અમને તો કંઈક નવરાશ મળે આમાંથી.
અમારા સાહેબ એટલા નસીબદાર છે ને કે હું એને વેકેશનમાં એક દિવસ ક્યાંય મૂકીને જાતી નથી, પણ એને વર્ષમાં આ બે ત્રણ દિવસ મારા મળી જાય, ચૂંટણીમાં એ ત્રણ દિવસ વયા જાય ને એટલે એને મારાથી છુટકારો મળી જાય ત્રણ દિવસનો. તો હવે કાંઈ બોલવાનું થતું નથી, આપણે થાકી ગયા છીએ. Good night. જો તેવડ હશે તો કાલ સવારે ઉઠીને વિડીયો બનાવીશ. બાકી જય સિયારામ.